તમે જોઈ રહ્યા છો એ કલ્પેશભાઈ ઠાકોર છે અને જેઓ પાટડી તાલુકાના ગવાણા ગામના છે. એ વાદળી શર્ટમાં રહ્યા એ પ્રવિણભાઈ પરમાર છે, જેઓ બજાણા માલવણ પોલીસ સ્ટેશનના હોમગાર્ડ છે. જેઓને પીપળીની અંદર પૂનમ પૂનમના દિવસે આ ભાઈનું પાકીટ મળ્યું હતું. એની અંદર એમનું લાયસન્સ છે, એમનું આધાર કાર્ડ છે, એમનું ચૂંટણી કાર્ડ છે, અ, એમનું અ, અમૃતમા કાર્ડ છે અને ઓરિજિનલ હેવી ડ્રાઇવિંગ લાયસન્સ છે. પાંચ છ દિવસથી મળ્યું હતું, તો એક હોમગાર્ડ સભ્ય તરીકે ઈમાનદારીથી આ ભાઈના ડોક્યુમેન્ટ પરત આપી રહ્યા છે. શું છે નામ તમારું?
પ્રવીણભાઈ.
તમને આ પાકીટ ક્યાંથી મળ્યું હતું?
પીપળી પૂનમના દિવસે મેળામાં.
હા, અને એની અંદર શું શું ડોક્યુમેન્ટ હતા?
એ ભાઈના અંદર ખાલી ડોક્યુમેન્ટ હતા, આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, એટીએમ, દવાખાનું આયુષ્માન કાર્ડ, એવી બધી ડોક્યુમેન્ટ.
શું નામ તમારું?
કલ્પેશ.
તમને તમારું પાકીટ મળી ગયું, સંતોષ?
સંતોષ.
કેવું લાગ્યું તમને આ ભાઈનું કામ? એક અ, લોકોને શું સંદેશ દેવો, તમારે શું કહેવું?
આભાર એમનો. એમનો ધન્યવાદ, અરે આભાર એમનો આલી એમનો.
તમે જોઈ રહ્યા છો એ એક સંદેશ આપવા માંગે કે ખરેખર આ રીતે એક માનવ તરીકે માનવની મદદ કરવી જોઈએ. કોઈ પણની નાની મોટી ચીજ વસ્તુ મળી હોય તો કેવી ગંભીર સમસ્યા થાય. આજના જમાનામાં સૌથી મહત્ત્વની વસ્તુ ડોક્યુમેન્ટ, કારણ કે ડોક્યુમેન્ટ નીકાળવા માટે આજે સેવા સદન કે મામલતદાર, કલેક્ટર કચેરી કે કોઈ પણ જગ્યાએ જાઓ તો મહિનો સુધી લાઇનમાં રહેવું પડે છે, બાર કોડેક નંબર આપવા પડે છે, એક એક મહિને આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ આવે છે. તો ભાઈને એવું લાગ્યું કે કોઈ ભાઈના ડોક્યુમેન્ટ છે ને પોતે ડ્રાઈવર છે, એટલે આજે બજાણા ગામે ચાંદાભાઈની હોટલે એમને એમનું પાકીટ સુપ્રત કરે છે. તો દરેકને અમારા શુભ અ, ચિંતન. જય જય ગરવી ગુજરાત, જય માતાજી.